નમસ્કાર. શિક્ષણનું ભવિષ્ય કેવું હશે? ક્યારે વિચાર્યું છે? આજે આપણે એ જ જોવા જઈ રહ્યા છીએ કે આપણી શાળાઓના જે સંચાલકો છે, જે લીડર્સ છે, એ આઈસીટી અને AI જેવા શક્તિશાળી સાધનોનો ઉપયોગ કરીને શિક્ષણમાં કેવી રીતે એક નવી ક્રાંતિ લાવી શકે છે. તો ચાલો આ સફર શરૂ કરીએ.
આજે આપણે કઈ કઈ બાબતો પર વાત કરીશું એના પર એક ઝડપી નજર નાખી લઈએ. સૌથી પહેલાં આપણે આઈસીટી અને એઆઈની જરૂરિયાત શા માટે છે એ સમજીશું. પછી સ્માર્ટ શિક્ષણનો જે પાયો છે, એટલે કે ટીપીએસીકે મોડેલ, એના વિશે જાણીશું. એ પછી આપણે શાળાના વહીવટમાં ટેકનોલોજીનો ઉપયોગ, એઆઈનો એક આસિસ્ટન્ટ તરીકે ઉપયોગ અને હા, સાયબર સુરક્ષા જેવી ગંભીર બાબત પર પણ ચર્ચા કરીશું. અને છેલ્લે એક આધુનિક શાળા કેવી હોઈ શકે એનું એક વિઝન જોઈશું.
સારું, તો ચાલો આપણા પહેલા વિભાગથી જ શરૂઆત કરીએ. અહીં આપણે એ સવાલનો જવાબ શોધીશું કે શાળાઓમાં ટેકનોલોજીનો આજે બદલાવ આવી રહ્યો છે એ હવે ફક્ત એક વિકલ્પ નથી, પણ એકદમ અનિવાર્ય બની ગયો છે. પણ આવું શા માટે?
આ પરિવર્તન પાછળનું સૌથી મોટું કારણ છે આપણી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020. આ નીતિ સ્પષ્ટપણે કહે છે કે હવે શિક્ષણ માત્ર ચોપડીઓ અને ચાર દિવાલો સુધી સીમિત નથી. આ નીતિ ચાર મુખ્ય લક્ષ્યો પર ભાર મૂકે છે. પહેલું, દરેક જણ ડિજિટલી સાક્ષર બને. બીજું, શિક્ષણ વધુ ઇન્ટરેક્ટિવ અને સ્માર્ટ બને. ત્રીજું, શાળાના વહીવટમાં પારદર્શિતા આવે. અને સૌથી અગત્યનું, આપણા વિદ્યાર્થીઓ ભવિષ્યના ટેકનિકલ પડકારો માટે તૈયાર થાય.
ઓકે, તો એ તો સમજાઈ ગયું કે ટેકનોલોજી જરૂરી છે, પણ સવાલ એ છે કે એને વર્ગખંડમાં લાવીશું કઈ રીતે? એના માટે એક બહુ જ મજબૂત ફ્રેમવર્ક છે, જેનું નામ છે ટીપીએસીકે. અને યાદ રાખજો, આ કોઈ ફેન્સી ગેજેટ વાપરવાની વાત નથી, પણ ટેકનોલોજીને શિક્ષણ પદ્ધતિ સાથે યોગ્ય રીતે જોડવાની વાત છે.
તો આ ટીપેક છે શું? એકદમ સરળ ભાષામાં એ ત્રણ મુખ્ય વસ્તુઓનું મિશ્રણ છે. ટેકનોલોજી એટલે કે સાધનો, શિક્ષણ પદ્ધતિ એટલે કે ભણાવવાની રીત અને વિષયવસ્તુ એટલે કે તમે શું ભણાવો છો એનું જ્ઞાન. આધુનિક શિક્ષણનો આખો પાયો આ ત્રણેયના સંતુલન પર ટકેલો છે.
ચાલો આ ત્રણેયને જરા છૂટા પાડીને સમજીએ. પહેલું છે વિષયવસ્તુનું જ્ઞાન, એટલે કે કન્ટેન્ટ નોલેજ. સીધી વાત છે, તમે જે વિષય ભણાવો છો એમાં તમે માસ્ટર હોવા જોઈએ. બીજું છે પદ્ધતિશાસ્ત્રનું જ્ઞાન, એટલે કે પેડાગોજિકલ નોલેજ. આનો અર્થ છે કે તમને એ ખબર હોવી જોઈએ કે વિદ્યાર્થીઓને ભણાવવું કઈ રીતે, કઈ પદ્ધતિ સૌથી અસરકારક રહેશે. અને ત્રીજું છે ટેકનોલોજીનું જ્ઞાન, એટલે કે ટેકનોલોજીકલ નોલેજ, એટલે કે આજના જમાનાના જે સાધનો છે એનો ઉપયોગ કરતા આવડવું જોઈએ.
પણ ખરી મજા તો હવે આવે છે. અસલી જાદુ આ અલગ અલગ વર્તુળોમાં નથી, એ તો ત્યાં છે જ્યાં આ ત્રણેય વર્તુળો એકબીજાને મળે છે. જ્યારે તમારું વિષયનું જ્ઞાન, ભણાવવાની પદ્ધતિ અને ટેકનોલોજી આ ત્રણેય એકસાથે ભળે છે, ત્યારે જ ટીપેક બને છે. અને આ જે જગ્યા છે જ્યાંથી સાચા અર્થમાં સ્માર્ટ અને શક્તિશાળી શિક્ષણનો જન્મ થાય છે.
ટૂંકમાં કહીએ તો આ ટીપેક મોડેલ જ એ ચાવી છે જે આપણા શિક્ષણને જૂની ઢબમાંથી બહાર કાઢીને એકદમ આધુનિક બનાવી શકે છે. આનાથી શિક્ષણ વધુ અસરકારક, વિદ્યાર્થીને કેન્દ્રમાં રાખીને અને સાચું કહું તો વધુ રસપ્રદ બને છે. અઘરામાં અઘરા વિષયો પણ સરળ અને મજેદાર લાગવા માંડે છે.
ચાલો, હવે ક્લાસરૂમમાંથી બહાર નીકળીને પ્રિન્સિપાલની ઓફિસમાં જઈએ, કારણ કે શિક્ષણ ત્યારે જ સારું થાય જ્યારે શાળાનો વહીવટ મજબૂત હોય, ખરું ને? તો હવે આપણે જોઈશું કે આઈસીટી શાળાના સંચાલનને કેટલું સરળ અને સુવ્યવસ્થિત બનાવી શકે છે.
આચાર્યના માથે કેટલા બધા કામ હોય છે, નહીં? પણ ટેકનોલોજી આ બોજને તરત જ હળવો કરી શકે છે. જેમ કે પરિણામનું એનાલિસિસ કરવા માટે એક્સેલ, વાલીઓ પાસેથી માહિતી ભેગી કરવા માટે પેપર વિના ગૂગલ ફોર્મ્સ અને ઝડપથી કોઈ સૂચના પહોંચાડવી હોય તો વોટ્સએપ કે ઈમેલ. આ બધા સાધનો કામને એકદમ સરળ બનાવી દે છે.
એક્સેલ? આ નામ સાંભળીને ઘણા લોકો ગભરાઈ જાય છે. પણ સાચું કહું તો એક્સેલ આચાર્યનું સૌથી શક્તિશાળી હથિયાર છે. વિચારો, ચપટી વગાડતા નબળા વિદ્યાર્થીઓની યાદી તમારી સામે આવી જાય, ગ્રાન્ટના હિસાબોમાં ભૂલની કોઈ શક્યતા જ નહીં, કે પછી આખા મહિનાની હાજરીની ગણતરી સેકન્ડોમાં થઈ જાય. એક્સેલ આ બધું જ કરી શકે છે.
હવે વાત કરીએ એક એવા શબ્દની જે આજકાલ બધે જ સંભળાય છે, AI, એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ. ગભરાવાની જરાય જરૂર નથી. આપણે એને કોઈ રોકેટ સાયન્સ તરીકે નહીં, પણ એક એવા ડિજિટલ આસિસ્ટન્ટ તરીકે જોઈશું જે શાળાના નેતાઓનું કામ આસાન કરી શકે છે.
તો આ AI છે શું? સીધી અને સરળ ભાષામાં કહીએ તો એક એવી મશીન જે માણસની જેમ વિચારી શકે, નિર્ણય લઈ શકે અને સમસ્યાઓનો ઉકેલ લાવી શકે. અને એક વાત ગાંઠ બાંધી લેજો, AI શિક્ષકોની નોકરી ખાવા નથી આવ્યું, પણ એમને સુપર પાવર આપવા આવ્યું છે.
તો આચાર્ય માટે કયા AI tools ઉપયોગી થઈ શકે? ચાલો એક નજર કરીએ. જેમિનાઈ તમારો પર્સનલ સેક્રેટરી બની શકે છે, જે પત્રો લખી આપે. કોઈ લાંબો સરકારી પરિપત્ર આવ્યો, નોટબુક એલએમ એને ટૂંકમાં સમજાવી દેશે. શાળાના કાર્યક્રમ માટે સુંદર આમંત્રણ કાર્ડ બનાવવા છે, કેનવા હાજર છે. અને મીટિંગ માટે પ્રેઝન્ટેશન બનાવવું છે, બસ ગામા.એપને ટોપિક આપો, બાકીનું કામ એ કરી લેશે.
પણ આ AI પાસે કામ કરાવવું કઈ રીતે? એની એક જ ચાવી છે, પ્રોમ્પ્ટ. પ્રોમ્પ્ટ એટલે કે તમે એઆઈને જે આદેશ આપો છો, જે સૂચના આપો છો. નિયમ એકદમ સિમ્પલ છે: જેટલો સારો તમારો સવાલ, એટલો સારો એનો જવાબ. જેમ કે ખાલી પત્ર લખો કહેવાને બદલે એમ કહો કે ધોરણ 9ના એક ગેરહાજર વિદ્યાર્થીના વાલીને મીટિંગ માટે બોલાવતો પત્ર લખો. જુઓ, જવાબ કેટલો સચોટ મળશે.
એકદમ પરફેક્ટ પ્રોમ્પ્ટ લખવા માટેની આ થ્રી સ્ટેપની રેસિપી યાદ રાખી લો. પહેલું, એઆઈને એક રોલ આપો, જેમ કે તમે એક અનુભવી આચાર્ય છો. બીજું, એને કહો કે કામ શું છે, જેમ કે વાલી મીટિંગનો એજન્ડા બનાવવાનો છે. અને ત્રીજું, એને કહો કે જવાબ કેવો જોઈએ છે, જેમ કે જવાબ મને બુલેટ પોઇન્ટ્સમાં આપો. બસ, આટલું કરશો એટલે તમને ધાર્યું પરિણામ મળશે.
ઓકે, આપણે ટેકનોલોજીની બધી સારી સારી વાતો તો કરી, પણ દરેક સિક્કાની બે બાજુ હોય છે.
હવે વાત કરીએ એની સુરક્ષાની, કારણ કે જો આપણો ડિજિટલ કિલ્લો જ મજબૂત ન હોય, આપણો ડેટા જ સુરક્ષિત ન હોય, તો આ બધું નકામું છે.
જરા એક મિનિટ માટે શાંતિથી વિચારો. શું આપણી શાળાનો જે ડેટા છે, વિદ્યાર્થીઓની અંગત માહિતી, નાણાકીય વિગતો, સ્ટાફનો રેકોર્ડ, શું એ બધું ખરેખર સલામત છે? આ પ્રશ્ન આપણે બધાએ આપણી જાતને પૂછવાની જરૂર છે.
શાળાઓ પર મુખ્યત્વે ત્રણ મોટા ડિજિટલ ખતરા મંડરાઈ રહ્યા છે. પહેલું છે ફિશિંગ, એટલે કે કોઈ લાલચ આપીને તમારો પાસવર્ડ અને અન્ય માહિતી ચોરી લેવી. બીજું, વિદ્યાર્થીઓના ડેટાની ચોરી અને ત્રીજું, ઓટીપી ફ્રોડ, જે આપણે રોજબરોજ સાંભળતા હોઈએ છીએ, જેમાં બેંક ખાતામાંથી પૈસા ગાયબ થઈ જાય છે.
તો આ બધાથી બચવાનો પહેલો અને સૌથી સરળ ઉપાય શું? એક મજબૂત તાળું, એટલે કે એક મજબૂત પાસવર્ડ. એના માટે બસ આ ત્રણ નિયમ યાદ રાખો. પાસવર્ડ ઓછામાં ઓછો 12 અક્ષરોનો હોવો જોઈએ. એમાં કેપિટલ, સ્મોલ અક્ષરો, નંબર અને સિમ્બોલ બધો જ મિક્સ કરો અને દર 3 મહિને પાસવર્ડ બદલવાની આદત પાડો.
આચાર્યો માટે ખાસ કેટલીક સેફ્ટી ટિપ્સ. તમારા જીમેલ અને વોટ્સએપ પર ટુ સ્ટેપ વેરિફિકેશન તો આજે જ ચાલુ કરી દો. બધો મહત્વનો ડેટા નિયમિત રીતે પેનડ્રાઈવ કે હાર્ડ ડિસ્કમાં સેવ કરતા રહો. અને હા, રેલવે સ્ટેશન કે બસ સ્ટેન્ડના પબ્લિક વાઈફાઈ પર ભૂલથી પણ બેંકનું કામ ન કરતા. અને પેલી લોટરી લાગી છે એવા મેસેજ સીધા ડિલીટ, એના પર ક્લિક કરવાની ભૂલ બિલકુલ ન કરતા.
આટલી બધી વાત કર્યા પછી ચાલો હવે થોડું ભવિષ્યમાં ડોક્યું કરીએ. આપણે એક એવી શાળાની કલ્પના કરીએ જે કાગળ પર નહીં પણ વાસ્તવમાં સ્માર્ટ હોય. એક એવી શાળા જે આવનારા ભવિષ્ય માટે સંપૂર્ણપણે તૈયાર હોય. વિચારો એક એવી સ્કૂલ વિશે જ્યાં કાગળનું કોઈ કામ જ નથી, બધું જ ડિજિટલ છે. જ્યાં દરેક બાળક પોતાની સ્પીડથી અને પોતાની રીતે શીખે છે, કારણ કે AI એને વ્યક્તિગત રીતે મદદ કરે છે. જ્યાં વિજ્ઞાનના અઘરા પ્રયોગો પણ વર્ચ્યુઅલ રિયાલિટી લેબમાં એકદમ સુરક્ષિત રીતે થાય છે. અને જ્યાં શાળાના દરેક નિર્ણયો અંદાજ પર નહીં, પણ પાક્કા ડેટાના આધારે લેવાય છે. આ કોઈ સપનું નથી, આ જ શિક્ષણનું સાચું ભવિષ્ય છે.
અને અંતે આ પ્રેરણાદાયક શબ્દો સાથે આપણી વાત પૂરી કરીશું. વાત ટેકનોલોજીથી ડરવાની નથી, પણ એનો ડર છોડીને એક નાનકડું પણ હિંમતભર્યું પગલું ભરવાની છે, કારણ કે ભવિષ્ય આપણી રાહ જોઈ રહ્યું છે. આ ડિજિટલ ક્રાંતિનો ભાગ બનવા માટે તૈયાર થઈ જાઓ. ખૂબ ખૂબ આભાર.